સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે સર્વસમાજના સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરેથી રેલી પ્રાંત અધિકારી પહોંચી આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી જે લોકો જગ્યા અને જગ્યાના મહંત વિજય બાપુને બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી છે જો સત્તાધાર જગ્યાને બદનામ કરવાના જે લોકો પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ ઉઠી છે ત્યારે આ રેલીનું નેતૃત્વ કાચા સાહેબ મધુભાઈ વાઘેલા ટીનુભાઈ લલિયા મનોજભાઈ વાઘેલાએ સંભાળ્યું હતું જેમાં તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અમે સત્તાધાર ને વિજય બાપુ ના સમર્થન આવેદન દેવા માટે કે આપ સરકાર સુધી આ વાત ને એની આ વાત હોય ને મહેરબાન સાહેબ શ્રી અમો ધારીના ધર્મ પ્રેમી જનતા દ્વારા આ આવેદન પત્ર આપ સાહેબ સમક્ષ રજૂ કરીએ છીએ જેની વિગત નીચે મુજબ છે આથી ધારૂ તાલુકાની તમામ ધર્મપ્રેમી જનતા વતી આવેદનપત્ર આપવામાં આવે છે કે બસોથી બસો પચાસ વર્ષ જૂની પૂજ્ય આપા જીગાની સમાધિ સ્થાન એવી સત્તાધાર ધામના હાલના મહંત પૂજ્ય વિજયબાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુ વિશે ખોટી માહિતી પ્રસારિત કરી લોકો પોતાનો નિજી સ્વાર્થ માટે મહંત શ્રી વિજયબાપુનું નામ બગાડવાના પ્રયત્નો કરી રહ્યા છે તો સત્તાધાર ધામના તમામ અઢાર વર્ણના ભક્તો તરફથી આ રજૂઆત કરવામાં આવે છે આવા ખોટા સમાચારો ન્યૂઝપેપર દ્વારા તેમજ સોશિયલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવે છે તેના ઉપર અંકુશ લાવવાની જરૂરિયાત હોવાથી આવી ખોટી અફવાઓમાં લોકોએ વિશ્વાસ કરવો નહીં આ વિશ્વ જગવિખ્યાત સત્તાધાર ધામના આપાગીગાની જગ્યાએ એક સર્વ ધર્મ માટેની આસ્થાનું પ્રતિક અને ધાર્મિક સંસ્થાન છે તેમજ સંતોનો આધાર શ્રી ધામ અને સર્વો ત્યાંના ઉત્તરોતર ગાદીપતિ હંમેશાને હંમેશા જ રહેલા છે અને આસ્થા અને ધાર્મિક લાગણીઓ હંમેશા કાયમ રહેશે જે લોકો આ સત્તાધાર ધામ અંગે તથા સત્તાધારના મહંતો વિશે પાયાવિહોની અને ખોટી અફવા ન્યૂઝપેપર અને સોશિયલ મીડિયા દ્વારા પ્રસાર કરે છે તેમને રોકવા અને તેમના પર અંકુશ કરવા અને આવા અસામાજિક તત્વોનો વિરોધ કરવાની આપણી બધાની નૈતિક ફરજ છે આપણે બધા સત્તાધાર ધામનું ધાર્મિક મહત્ત્વ બગડે નહીં અને તેના મહત્ત્વ વિશે એ કાંઈ ખોટી માન્યતા અને ખોટી અફવાઓ ફેલાવનારા તત્વો કે ઇસમો કે કોઈ સંસ્થાઓ કે કોઈપણ પ્રચાર અને પ્રસારના માધ્યમથી આવી ખોટી હકીકતોનો ફેલાવો અટકાવવો જરૂરી છે અને બધા સમાજના વર્ગના લોકોએ સાથે મળીને સત્તાધારના વિજય બાપુની ખોટી બદનામી ન થાય તે માટે સરકારશ્રી દ્વારા પણ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકમાગણી ઉઠવા પામેલ છે તો ઝડપથી પહોંચાડવાના મારા પ્રયત્ન રહેશે અમે આજે જ સરપંચ સાહેબને મોકલી આપશું બરોબર ત્યાંથી સરકાર સુધી સાહેબ થોડો ઘણો અમારી આવી લાગણી છે તમે હા એટલે થોડો તમારો પણ તમારી મર્યાદામાં આ સાહેબ એમ કોઈ ઉપર સીધો નથી સાહેબ સત્તાધારની જગ્યા દરેક વર્ગને માટે એક સનાતનની ધર્મની ધજા છે આ જગ્યાની આ સંસ્થાની આ ગાદીની અથવા તો સનાતન ધર્મની જે ગ્લાની થાય એ કોઈ પણ હિન્દુ સમાજની વ્યક્તિ સહન કરી શકાય નહીં માટે જો સરકારશ્રી આની સામે સખતમાં સખત પગલાં લે અને જે વાહયાત અને આધાર આહાર આધાર વગરના આક્ષેપો જેણે કર્યા છે તેમની સામે સખતમાં સખત પગલાં લે જેથી કરીને આવી બીજી કોઈ પણ સંસ્થાને બીજા પણ આસ્થાના સ્થાનને હાનિ ન પહોંચે એવું સરકારશ્રીએ કાર્ય કરવું જોઈએ સરકારશ્રીએ પગલાં લેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે અઢારે વર્ણ તરફથી તો સરકાર આ બાબતમાં વધારેમાં વધારે પગલાં લે અને સારા સારી જીતે આજે અઢારે વરણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો નહીતર જરૂર પડે આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે આવ્યું છે અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાણ સાહેબને પણ આપ્યું છે મામલતદારને પણ આપ્યું છે એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો સત્તાધાર માટે અમે મરશું મારશું પણ અમારી ત્યાં સુધીની તૈયારી છે આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું એ બધા સમજે તો સારું